નમસ્કાર, બપોરના 3 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચાર, સાથે હું છું માનસી સોની. મોટા સમાચાર મળી રહ્યા છે પંચમહાલથી, જ્યાં રણજીત નગરમાં ગેસ લીકેજ થયો અને દોડધામ મચી ગઈ. ગુજરાત ફ્લોરો કેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજના અહેવાલ સામે આવી રહ્યા છે. ગેસ લીકેજની આ ઘટનામાં 30થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત 5 લોકોને વડોદરા ખસેડવામાં આવ્યા. ફાયર બ્રિગેડ તેમજ ટેકનિશિયન દ્વારા ગેસ લીકેજ બંધ કરવામાં આવ્યું છે. ફેક્ટરીમાંથી તમામ કર્મચારીઓને બહાર કાઢવામાં આવ્યા. ગેસ લીકેજની આ ઘટનામાં 20થી વધુ કામદારો ઈજાગ્રસ્ત થયા છે. ગુજરાત ફ્લોરો કેમિકલમાં અગાઉ પણ આવી દુર્ઘટના બની ચૂકી છે. અગાઉ પણ આ જ પ્રકારની દુર્ઘટનામાં અનેક જીવ ગયા હોવાની જાણકારી છે.
Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલ રણજીતનગરમાં જે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની છે તેમાં ગેસ લીકેજની ઘટના સામે આવી છે અને આ ગેસ લીકેજમાં 20 કરતાં વધુ જે કામદારો છે તે ઈજા ગેસની અસર થતાં તેઓને સારવાર માટે હાલોલના બે ખાનગી હોસ્પિટલ સહિત રૂરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારે હાલ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે રણજીતનગર ખાતે આવેલી જે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની છે તેમાં આજે ગેસ લીકેજની ઘટના બની હતી અને એમાં કેટલાક જે મજૂરો છે તેઓને અસર થતાં તે 20 કરતાં વધુ જે કર્મચારી કામગારો છે તેઓને સારવાર માટે હાલોલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં જ ગોધરા અને હાલોલ ફાયર વિભાગની ટીમ સહિત જે પોલીસ છે કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે અને આ સમગ્ર જે ઘટના અંગે જે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ જિલ્લા પોલીસ અધિક્ષક સહિતની જે પોલીસ કાફલો છે તે હાલ ઘટના સ્થળે આવ્યા છે અને હાલ કંપનીમાં આ જે ગેસ લીકેજની જે ઘટના છે કઈ રીતે બની છે તેનું પ્રાથમિક રીતે તપાસ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે 2021માં આ જ ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, તેમાં 8 જે કામદારો છે તેઓના કરુણ મોત નીપજ્યા છે. ત્યારે આ જે કંપની છે તેના સામે અનેકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિકો જણાવી રહ્યા છે કે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે આજે કંપનીમાં અનેકવાર આવી ઘટના બનતી હોય છે ત્યારે કંપની દ્વારા આજુબાજુના જે ગામના લોકો છે કે સ્થાનિકો છે તેઓને કોઈ પણ પ્રકારની જાણકારીઓ આપવામાં આવતી નથી કે સાયરન વગાડવામાં આવતું નથી, જેને લઈ હાલ જે સ્થાનિકો છે તે હાલ કહી રહ્યા છે કે આ જે કંપની છે એના સ્થાનિકો માટે કેટલોક માથાનો દુખાવો બની છે. તેઓ ત્યારે હાલ હવે આ જે ગેસ લીકેજની જે ઘટના સામે આવી છે એ કેવી રીતે ગેસની ઘટના ગેસ લીકેજ થયો છે અને કેવી રીતે આ ઘટના બની છે તેની હાલ તપાસ કરવામાં આવી રહી છે. Namdev Patil, Gujarat first news, Ghoghamba, Panchmahal.